નમસ્તે મિત્રો, આજની શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે વિષય તમામ અને ધોરણ એકથી બારની ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છીએ. તેર ત્રણ બે હજાર ત્રેવીસની આ ભરતી જાહેરાત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. બંને જાહેરાતો છે તે પ્રાઇવેટ સ્કૂલની છે. પ્રાથમિક વિભાગ ગ્રેજ્યુએટ, પીટીસી અથવા તો બીએડ કરેલું હોવું જોઈએ. તમામ વિષય. માધ્યમિક વિભાગ બીએ, બીએસસી, બીએડ, ગણિત, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન. ઉચ્ચતર માધ્યમિક વિભાગ એમએ, એમકોમ, બીએડ, અર્થશાસ્ત્ર, account, Gujarati, computer, B C A, P G D C A, B E computer. ત્યાર પછી છાત્રાલયમાં રેક્ટર, ગાર્ડ અને સિક્યુરિટી. ઉંમર વર્ષ પચીસથી પાંત્રીસ વર્ષ તમારી હોવી જોઈએ. પ્રસ્તુત જાહેરાત છે તે જુનાગઢ ભાસ્કર બાર ત્રણ બે હજાર ચોવીસના આધારે અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. વિશ્વગ્રામ વિદ્યાપીઠ શૈક્ષણિક સંકુલ, જુનાગઢ, જેતપુર હાઈવે, વડાલ, જુનાગઢ. મોબાઈલ નંબર આપેલો છે છન્નું છસો અઠ્યાવીસ બત્રીસ બસો ને બાવીસ. શિક્ષણ નિયામક લાયકાત સ્નાતક, અનુસ્નાતક પ્લસ બીએડ અને દસ વર્ષનો અનુભવ હોય તેમની શિક્ષણ નિયામક તરીકે નિમણૂક કરવાની છે. શાળા માટે નવી ઇનોવેટિવ પ્રવૃત્તિ દ્વારા શાળાની પ્રગતિ માટે શિક્ષકોને આધુનિક તાલીમ દ્વારા તૈયાર કરી નવી શિક્ષણ નીતિ મુજબ વિદ્યાર્થીનું શૈક્ષણિક તેમજ સામાજિક ઘડતર કરવું. અનુભવ અને લાયકાત મુજબ તમને આકર્ષક પગાર પૂરો પાડવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ સરનામા પર દસ દિવસમાં આપેલ મોબાઈલ નંબર પર એપોઇન્ટમેન્ટ લઈ સમય સવારે નવ ત્રીસથી.